વડોદરામાં જમીન કૌભાંડના અહેવાલો સમાચાર પત્રોમાં પ્રકાશિત થયા બાદ સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે કલેક્ટરને રજૂઆત કરી હતી. આ અંગેની વધુ માહિતી આપવા માટે કલેક્ટર બીજલ શાહે પત્રકાર પરિષદ યોજી.
છેલ્લા ત્રણ વર્ષથી દૈનિક અખબાર, મીડિયામાં જમીનોના કૌભાંડો બહાર આવતા હોય છે, જેને મેં જોયા અને જાણ્યા છે. કલેક્ટરના તાબાના ઉચ્ચ અધિકારીઓએ જમીનના કૌભાંડો કર્યા છે. એનએના હુકુમો હોય, નવી શરતોની જમીનો જૂની શરતોમાં ફેરવવાના હુકુમો, બિનખેડૂતને ખેડૂત ઠેરવીને જમીનોના હુકુમો, સરકારી જમીનો અને અન્યને પધરાવી દે તેવા ગેરકાયદેસર હુકુમો થયા છે. તે વાતની જાણ શહેરના નાગરિકે, બિલ્ડરો તથા અન્ય દ્વારા મને કરાઈ છે. આ બાબતે રજૂઆતો જણાવી ત્યારે કાગળો લખ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે હું કોઈ અધિકારી સામે આંગળી ચીંધતો નથી. મેં જિલ્લા કલેક્ટરને લખ્યું છે કે જે પણ હુકુમો થયા છે તે હુકુમોની ચકાસણી થવી જોઈએ, પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને હુકુમો રદ થવા જોઈએ. સરકારી જમીનો જેણે પણ પધરાવી હોય આવા ગુનામાં કોઈ પણ અધિકારીને છોડવામાં ન આવે, તેના પર ફોજદારી કેસ થવો જોઈએ. જિલ્લા કલેક્ટરને જાણ કરી છે કે જાહેર કરો કે ખોટા હુકુમો થયા હોય, અંદરખાને રાંધો નહીં, સરકારમાં મોકલ્યા છે તેમ નહીં, તમારે જાહેર કરવા પડશે.
એમણે એવી પણ વાત કરી છે કે એમને ઘણી બધી એવી ફરિયાદો આવી છે અને તેના જ કારણે આ પત્ર લખવો પડે છે. એટલે ચોક્કસ આ માહિતી હશે ત્યારે જ પત્ર.
એવી કોઈક ફરિયાદ હશે અને અમને રજૂ કરશે તો એ ચોક્કસ અમે તપાસ કરશું જ એની.
યોગેશ પટેલ દ્વારા આપનો કોન્ટેક્ટ કરીને કહેવામાં આવ્યું છે ખરું કે આટલી આટલી ફરિયાદો છે, આપ તપાસ કરો એવું કંઈ ચોવીસ કલાકમાં?
નહીં, ચોક્કસ મુદ્દા એમના હશે તો અમે એમની પાસેથી પૂછીને લઈ લઈશું.
સર, લોકસત્તા જનસત્તાની અંદર છેલ્લા એક અઠવાડિયાથી છપાય છે. હરણીમાં બસો ને ત્રેસઠ, બસો ને તોતેર, ચુમ્મોતેર, સત્યોતેર, બસો તોતેર, બસો ચુમ્મોતેર અને બસો સત્યોતેર હરણી બારખલી ધર્મસ્થળની જગ્યા હતી. એ ધર્મસ્થળની જગ્યા ટ્રસ્ટની બનાવીને વેચાણ કરવામાં આવ્યું. બે હજાર બાવીસમાં, બે હજાર ચોવીસમાં સત્તર પાંચે આપના દ્વારા એને એને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભાયલીની જમીન છે તેર સાહીઠ, એ બાદ સમાની જમીન છે પાંચસો સત્તાવન અને વેમાલીની છે અડસઠ બી. આ ચારે ચાર જમીનોની અંદર ખોટા ઓર્ડરો કરવામાં આવ્યા છે, ખોટી રીતે એને દસ્તાવેજ કરવામાં આવ્યા છે. જે તે વખતે સરકારની સામેનો હાઈકોર્ટનો કેસ પેન્ડિંગ હોવા છતાં બારખલી ધર્મસ્થળની જગ્યા દસ્તાવેજ થયો છે અને
હાઈકોર્ટ હાઈકોર્ટમાં કોઈ કેસ પેન્ડિંગ છે જ નહીં એમાં.
હાઈકોર્ટમાં બાર ત્રેસઠ બે હજાર ઓગણીસ અત્યારે પણ પેન્ડિંગ બોલે છે. સાહેબ, આપણે તમારા કોઈ પણ કર્મચારીને બોલાવીને તમારી ઓફિસમાં ખોલીને આપ ચેક કરી શકો છો. બાર ત્રેસઠ બે હજાર ઓગણીસ અત્યારે બી પેન્ડિંગ બોલે છે સાહેબ.
એ મારા સુધી કોઈ ફાઇલ પર એવી કોઈ રજૂઆત આવેલી નથી.
દસ્તાવેજની અંદર એ નોટિંગ મૂકવામાં આવ્યું છે કે હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ છે, છતાં બી દસ્તાવેજ મંજૂર થયો છે અને એ જ દસ્તાવેજના આધારે એને મંજૂર થયું છે.
એમાં કંઈક પણ હશે તો એ તો સરકાર પણ નક્કી કરી શકે, કોઈ નિર્ણયમાં ખામી હોય તો.
સર, દશરથમાં રાજુ ભોગીલાલ શાહ ખોટા ખેડૂત બન્યા છે. તમારી એક મામલતદાર કચેરી ચોર્યાસી સીની નોટિસ પાઠવે છે. છેલ્લા ત્રણ વર્ષથી એને નોટિસ પાઠવે છે, શ્રી સરકાર જમીન નથી થતી. આ બાબતે તપાસ કરશો ખરા?
એમાં મેં જે મામલતદારને પૂછ્યું એ પ્રમાણે હાઈકોર્ટે સ્ટે આપ્યો છે એવું મને કહેવામાં આવ્યું છે. બરાબર.